Hello guys, good morning, welcome back to another vlog. આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ વિપશ્યના શિબિરમાં જવાના હતા ત્યાં. Good morning.
Good morning. ચલો.
લેટ થોડોક વિડીયો મળશે, અમે આવી જશું ને ત્યારે.
આદિ પછી મળશે.
બાકી જો અહીંયા બેગે અમારા રેડી થઈ ગયા છે અને સૌથી પહેલાં અમે જઈએ છીએ અમારા બેન છે ને, હા, એને હેપી ન્યુ યર કરવા માટે. ગાડીની સાફ સફાઈ ચાલે છે. ગજબ તડકો છે હો ભાઈ, શિયાળાનું નામ નથી હજી.
રામ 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 રામ. ભલે હાલો.
કઈ કઈ લાગી.
રામ રામ.
રામ રામ.
શું ના શું?
આવો આવો, happy new year.
Happy new year, happy new year.
નવા વર્ષના.
આવજો. હાલો, મળ્યા થોડાક દી પછી. હા, આવજો. હા.
પેલો બ્રેક કઈ નથી, સીએનજી વાળો છે. Gujarat gas C N G, Greenland ચોકડી જ છે અહીંયા. તો કીધું અહીંયા પુરાવતા જઈ અને પછી આગળ નીકળી પ્રવાસ આગળ તપાવીએ.
નીકળ્યા છીએ રાજકોટથી. સીએનજી નો બ્રેક પૂરો થઈ ગયો અને અહીંયાથી થાય છે બસો ને ચાલીસ કિલોમીટર. બતાવે છે રસ્તો પાંચ કલાકનો. નવ વાગે નીકળ્યા હતા અને I think પહોંચશું ચાર વાગ્યાની આસપાસ, ત્રણ ચાર વાગે, કારણ કે વચ્ચે વચ્ચે બ્રેક લેશું એટલો ટાઈમ એક્સ્ટ્રા લેશે. બાકી રસ્તો પાંચ કલાકનો છે. જમવાનો અને બસ એવું ચા પાણીનો એક બ્રેક લેશું, બે બ્રેક લેશું ટોટલ. ચાર વાગે પહોંચવાનું છે અને પછી બકરી ડબ્બે પુરાવાની છે.
બકરી ડબે પુરાવાની.
હા, એટલે મારા માટે, તમારા માટે નહીં. એટલે હું એક નવો એક્સપિરિયન્સ કરવા જાઉં છું. જોઈએ હવે કેવો મારો અનુભવ રહે છે. કારણ કે એક તો મેઇન ખાલી જે આ મોઢું બંધ રાખવાનું છે, એટલે એ બકરી ડબ્બી પુરાણી જ કહેવાય ને, બોલવાનું ન થાય. સારું, એમ કંઈક નવો એક્સપિરિયન્સ કરવા જઈ રહી છું અને મને જે જે અનુભવ થશે ને હું બધાય સાથે શેર કરીશ. વર્ષમાં એક પાર્ટ એવો હોવો જોઈએ, બે પાંચ દિવસનો, દસ દિવસનો, કે આપણે આ ખુદ આપણા માટે જીવીએ એવો. તો એવું વિચાર્યું કે ચાલો આપણે એનો લાભ લઈ લઈએ. પિયુષ જાય જ છે તો.
આઈ રે રે
હા, એ તો જાય જ છે. એને તો જીવન જીવતા આવડી ગયું છે કે મોબાઈલથી ને બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ, અને એ જો આવું બધું આપણે કરતા હોય ને તો આપણે એકચ્યુઅલમાં રહી શકીએ ને બધું થાય.
જીવન શીખું છું ભાઈ હું,
અત્યારે બાકી આ યુગમાં હવે મોબાઈલથી દૂર રહેવું ને એ બધું છે ને એક પ્રકારનું શું કહેવાય, ઓલું જ કહેવાય.
અઘરું છે.
હા, અઘરું છે, અઘરું છે અને એના વગર આ ચાલતુંય નથી. તો આ એક ત્યાંથી એ એક દૂર રહેવાનું છે ને એ બહુ સારી વાત છે. તો આ એક્સપિરિયન્સ મારો બેસ્ટ રહે ને એટલે હું આવો અનુભવ કરીશ વારંવાર,
તો તમને શેર કરશે એ પૂરી થયા પછી, શિબિર પૂરી થાય ને પછી તમે એને શેર કરી દેજો કે ભાઈ તમને કેવું લાગ્યું.
તો હું શેર કરીશ. હા, પછી શેર કરીશ. હા, સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે ચોટીલા. ચોટીલામાં બહુ જાજો એવો ટ્રાફિક દેખાય છે. ચામુંડા માતાજીના દર્શન કરવા બધા આવ્યા હોય, અમે અહીંથી કરી લઈ છીએ. જય માતાજી.
જય ચામુંડાવાળીમાં.
ગાડીઓમાં પાછળની સાઈડ કેવું કેવું લખેલું આવે છે. જો એક એક ગાડીમાં હમણાં વાંચ્યું મોટા ભાઈ લખેલું હતું, પછી થોડીક વાર પહેલા એક ગાડી અમે જોઈ હતી ને એમાં લખ્યું હતું નાનાજી અને નાનીમાં. એટલે આમ કોઈ ભીના આશીર્વાદથી ટૂંકમાં ગાડી લેવાની હોય કે એવું હોય ને એટલે કદાચ લખતા હશે. આ મોજ કંઈક અલગ હોય, આ જે બેસીને આવી રીતના જવાની મોજ હોય ને, એક ગાડીમાં બધા હારે સમાય છે, ઓલા બધા અલગ અલગ બેસવું પડે એટલે.
હા,
અને એમાં જો આ પગ લટકાવીને બેસવામાં તો પાછું ઝઘડો હાલતું હોય, ઓલું કે હું બેસીશ ને ઓલું કે હું બેસીશ. તો ગાઈઝ, અમારો એક બ્રેક આવી ગયો છે ચોટીલા પછીનો, દર્શન છે ત્યાં. મુખવાસ ખવાય છે, મુખવાસ,
આ ઘડીક બહાર રાખી ગયા મુખવાસ ને.
મુખવાસની ડબ્બી ભરી છે. બ્રેક પૂરો.
પાંચ ही मिनट का ब्रेक था, दस मिनट का ब्रेक था तो पूरा हो गया.
પણ ડ્રાઈવર સાહેબ કઈ ચા પીતા નથી એટલે પછી બહુ મોટો બ્રેક થાય નહીં.
પછી આ પીએ જ છે, કેમ નથી પીતા? પણ પીને નીકળ્યા એટલે પીવી ને.
ચા કઈ પીવા તમારે વારંવાર ના જોઈએ એમ, એક વખત પીવાઈ ગઈ હોય તો ચાલે.
સવારથી અત્યાર સુધીમાં બે ચા થઈ ગઈ.
જો ભાઈ, ગુજરાતીની મોજ જો ગાઈસ. ઢવાણ સુરેન્દ્રનગર રોડ છે ને ત્યાં એક કઈ એટલે કઈ હોટલ નથી આવતી. અમારે બ્રેક લેવો છે નાનો એવો.
હોટલ કરો અહીંયા એમ.
હમ પણ નથી.
ભાસ્કરપુરા, ભાસ્કરપુરા આવ્યો,
ભાસ્કર પરા, હા, ઈ રોડ ઉપર છે. ક્યારના રાહ જોઈ છે કે કોઈ બી નાની એવી તો નાની એવી હોટલ આવે ને તો ઊભા રહી, ક્યાંય નથી આવતી.
कोई नाम नहीं ले रहा होटल का. आएगा आएगा, थोड़ी देर के बाद आएगा.
હા, પછી હવે જરૂર છે હો ભાઈ ઊભું રહેવાની.
ऐसा है का આવી રીતના.
પશુપાલન ઉદ્યોગ વધારે છે, ગાયું ને ભેંસ વધારે દેખાય છે.
હમ
રાજકોટ જિલ્લામાં ઘેટા બકરા વધારે જોવા મળે, આ બાજુ ગાયું ભેંસ વધારે જોવા મળે છે સુરેન્દ્રનગર જિલ્લામાં.
હમ સુરેન્દ્રનગર, મહેસાણા, પાલનપુર બધું એ આમ એરિયા તો
પશુપાલનમાં વધારે આગળ છે. પાછો બ્રેક આવી ગયો છે પેટ્રોલ પંપ ઉપર.
એ કઈ ન કરાય.
હેરાન એટલે ટાઈમ નહીં થયો ને, હજી તમારે વાર લાગશે એક વાગે.
એ કઈ કઈ આવશે ભાઈ? કેટલે?
અહીં મૂકો ને એની દુકાન ત્યાં જ એ અમારો જમણવાર રહ્યો ત્યાં લગી જમી લો તમે. હાલો, અરે હાલો ને બાપુ યાર, આવા રીતે ભગવાન જ ગણવાના અમારા.
ના ના, જમ એ કરી લ્યો તમે એમ હેરાન
સાઈડ મૂકો, લોક કરો. હાલો
ના ના,
જમવું નથી.
હાલો હાલો, અમારે આ બધું ફેમિલી બહુ ફોરવર્ડ છે અને અમે પટેલ હી, તમે પટેલ હો ને?
લેવા પટેલ જ છે ભાઈ.
અરે યાર મેલો ને તો આ મેલો, હાલો મેલો, આ સાઈડ કરો.
અમારે ગાડીમાં સેલ્ફ નથી લાગતો ને, લાગે છે પણ ઓછો લાગે છે, પણ રિસ્ક નથી લેવું એટલે બેટરી બદલાવાની છે. તો સચાણા ગામે પહોંચ્યા છીએ અને આ ભાઈએ સારી એવી હેલ્પ કરી છે અહીંયા.
શું હોય નામ તમારું? પિયુષભાઈ. તમારું?
મીનાબેન. તો અહીંયા અમારે બેટરી ચેન્જ કરવાની છે, તો આ ભાઈ અહીંયા ઊભા હતા અને એ ભાઈ બેટરીવાળા ભાઈને કોલ કરી દીધો છે અને એ લોકોનું સ્નેહ મિલન ટાઈપનું જમણવાર છે, તો એટલા ફોર્સથી લઈ જાય છે કે તમે અમારા મહેમાન કેવો, નથી ઓળખતા નથી કાંઈ નથી, એકબીજાને ખાલી બસ કોલ માટે હેલ્પ લીધી હતી કે એ ભાઈને કોલ કરી દીધો હોય તો. તો એ જે બેટરીવાળા ભાઈ છે ને એને એક કલાક જેવો ટાઈમ લાગે એમ છે. તો અમે બે બાર હોટલમાં જમવા જતા હતા, તો અહીંયા ફોર્સથી લઈ જાય છે અમને. આવું હોય છે ભાઈ, અમુક અમુક જગ્યાની જે મહેમાન ગતિની રીત હોય છે એ કંઈક અલગ જ હોય છે. બહુ સારું લાગે આવું જોવા મળે ત્યારે. મહેમાન ગતિ કરાવે છે.
લો મીનાબેન,
Thank you.
welcome welcome. આવા મહેમાન તો અમારે જોવે જ છે.
અમારે ચુકવવું કઈ હવે? અમારે હવે આ કઈ ચુકવવું તમારું કા?
હે આવશે, અમે બધા રાજકોટ આવશું.
કોકો ટાઈમ મળશે હે, કોકો ટાઈમ આવશે એવો. હું તો રાજકોટ આવું છું.
હા હા ભાઈ, તો અમારા અઠવાડિયામાં એક દાડો તો સાચો જ.
હે, આવતા જ હોય છે.
હા, અહીંથી અમે ગાડી આ બનાવ્યું ને અમે તમે અમે આ જાતે બનાવ્યું. કોઈ
આ તમા અમારા માટે જ સ્પેશિયલ બનાવ્યું એવું લાગે છે. આજે અચાનક તમારા મહેમાન થઈ ગયા અમે.
કલ્યાણપુરા.
ફેમિલી મળીને આવું જમણવાર અરેન્જ કરેલું છે ને અમે આજે એના મહેમાન થયા છીએ. તો બસ જમવા બેસી ગયા છીએ. તો મસ્ત મજાનું જમવાનું છે, ફ્રૂટ સલાડ, પૂરી, ભજીયા, દાળ ભાત.
લેડીઝ ને રજા કે જેન્ટ્સ ને બનાવવાનું હોય. આપણે ચાલુ જ આવું તો કરતા જ હોય.
હા, જમી લીધું, બહુ મજા આવી જમવાની, સરસ મજાનું જમવાનું હતું. હવે બેટરીવાળા ભાઈની શોપ ખુલી ગઈ છે.
રિપ્લેસ જ કરી આવે.
સ્ટાર્ટ તો થઈ જાય છે અત્યારે, સેલ્ફ લાગે છે, પણ અમારે દસ દિવસ માટે ગાડીને અત્યારે ત્યાં રાખી દેવાની છે. દસ દિવસ પછી સેલ્ફ ન લાગે ને તો એ થોડુંક અંદરની સાઈડ હોય એટલે ત્યાં કંઈ ના મળે. અને એ ધક્કા મારીને ઉપાડી તો ઉપડી જાય. પણ એવું વિચાર્યું કે હજી ટાઈમ છે અમારી પાસે એકાદ કલાકનો, તો અહીંયા વચ્ચે મળી ગયું છે તો ચેન્જ કરતા જઈએ. ક્યારેક ક્યારેક એવું લાગે કે આ એક કોઇન્સિડન્સ આવા ઘણી વખત થતા હોય કે આપણે અચાનક જ કોઈ જે વ્યક્તિને ઓળખતાય નથી, ક્યારેય જોયા નથી, એટલા ભાવથી એટલા પ્રેમથી આમંત્રણ આપે ને જમાડે, એટલે લાગે કે નહીં કંઈક ક્યારેક કંઈક એવું કનેક્શન કોઈ સાથે એવું હોય તો જ આવું પોસિબલ હોય. કેટલા બધા લોકો હેલ્પ કરે છે. સો ફાઇનલી ગાઈઝ, અમારી ગાડીમાં બેટરી લાગી ગઈ છે, હવે નીકળવાનું છે અહીંયાથી.
પતી ગયો. Thank you, thank you. જમવા જમવા બદલ આભાર, ખૂબ ખૂબ આભાર.
એક મોહલ્લા ના બધા અમે
હા, એ કીધું એટલે બધા ભેગા થઈને. ચાલો, પતી ગયો. હા, ચાલો, thank you ને ધન્યવાદ.
આમ બધા અલગ અલગ, પણ બધા એક.
હે તો યાદી રે, એકબીજાને મળતા રહે આપણે. ચાલો ચાલો.
એક દાડો લેટ કરો, આમ તો પંદરે આવો તો સારું. ચૌદ પંદર બે પ્રોગ્રામ
જો જોઈ તમે, આ આ બહુ મોટો
નેક્સ્ટ ટાઈમ આવશો, નેક્સ્ટ ટાઈમ.
તમારે.
પ્રેમ છે તમારો, આ બહુ સારું કહેવાય.
તો ગાઈઝ, બેટરીનું કામ પતી ગયું છે ગાડીમાં અને હવે અમે નીકળી ગયા છીએ. અને આ ગામ હતું કલ્યાણપુરા. મને પેલા
કણિયાપુરાના મહેમાન બની ગયા હતા અમે થોડીક વાર માટે.
હા મહેમાન બની ગયા હતા. મને પેલું સચાણા લાગ્યું હતું, પણ સચાણા તો આગળ રહી ગયું ને પછી આ બાજુના નામ ઓછા સાંભળેલા હોય ને એટલે બહુ આઈડિયા ન આવે.
હા યાર,
પણ અહીંયાની જે મહેમાન ગતિ ને એ બધું જોયું ગજબ છે ભાઈ. એ કોઇન્સિડન્સ કહી શકાય એ ટાઈપનું કે અમારી ગાડી અહીંયા ખરાબ, મતલબ ખરાબ તો નથી થઈ, પણ એક બે વખત લચો કર્યો એટલે પછી બેટરીની જો શોપ મળી જાય તો બદલાવાની હતી. અને આજના દિવસે જનરલી ખુલ્લું ના હોય, પણ આ ભાઈએ કીધું કે શું કામ છે, તમે કેને કોલ કરો છો ને એવી રીતે વાત થઈ. પછી એને બેટરીવાળા ભાઈને ફોન કરીને બોલાવ્યા અને સ્પેશિયલી એના મહેમાન બનાવ્યા.
એરિયાના આમ બધા માણસો હતા એના ટૂંકમાં આજુબાજુ મોહલ્લા વાળા બધા.
હમ ગામના સરપંચથી માંડીને બધાય હતા.
હા, બધા.
તો આ બાજુની દિવાળીની આમે રોનક કંઈક અલગ જ છે. કેટલા બધા લોકો એકબીજાની ઘરે જાય છે મસ્ત મસ્ત રેડી થઈ થઈને. તો એ હજી આપણી સાઈડ એવું થોડુંક ઓછું થઈ ગયું છે, ફરવાનું વધી ગયું, ગામડે જવાનું ઓછું થઈ ગયું એવું. અને આ બાજુ તો એ પ્રોપર જોવા મળ્યું. અમે ક્યારના નીકળ્યા છીએ ને તો અમુક ગામમાં તો બહુ એટલે બહુ જ બધા લોકો છે ને અવર જવર એટલી કરે છે. કેમ મતલબમાં નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા માટે.
હમ છે મહત્વ ઘણું.
હા, આ બાજુ વધારે મહત્વ છે. તો હવે અમારું ડેસ્ટિનેશન છે I think પંચાવન કિલોમીટરનું, બે કલાક બે કલાક નહીં પણ એક કલાક જેવો ટાઈમ છે. એક કલાકમાં અમારે પહોંચવાનું છે અને અત્યારે વાગ્યા છે દોઢ જ થયો છે હજી, તો અમારી પાસે હજી બહુ બધો એવો ટાઈમ છે.
રાઈટ, એક દોઢ કલાક એટલે અઢી ત્રણ વાગે પહોંચીએ આપણે.
અમારે હજી હોટલમાં અમે ગોતવાના હતા, પછી અમે જમવા તે બધું કરત તો એક્ઝેક્ટ ટાઈમે પહોંચત, પણ આ બધું અમારે થોડુંક થોડીક વારમાં બધું થઈ ગયું એટલે ટાઈમ બચ્યો, થોડાક વહેલા પહોંચી જશે.
હમ
તો ગાઈઝ, અમે છે ને આ કેનલ રહીને મોટી માઉન્ટ આબુ જતા હતા અને અત્યારે અમે આ કેનાલ ઉપર ચા બનાવી હતી અને નાસ્તો કર્યો,
એ વાત સિંગર
જાતે ચા બનાવી હતી. અને એ સામેની સાઈડ, આ સાઈડ નહીં, કેનાલની પેલી બાજુ
હમ આ જગ્યાએ
નદી હોય ને એવડી કેનાલ છે.
જા સિમરન જા, જોઈ લે તું, હું આરામ કરી લઉં.
તમારે સુઈ જવું હોય થોડીક વાર એમ કે ને, જમી લીધું તો હવે ઊંઘ આવે છે.
આંખો બંધ કરી લઉં દસ મિનિટ, જા બંધ કરી દે.
જા સિમરન જા, જીલે આપની જિંદગી એવું કીધું છે પિયુષે. સો ગાઈઝ, અહીંયા છે સુજાતપુરા, નરસિંહપુરા એવું રસ્તો બે અલગ અલગ બધા. ઓલી બાજુ સુજાતપુરા આવે છે, આ બાજુ નરસિંહપુરા આવે છે. તો અહીંયા કેનાલ છે, ત્યાં હવે કેનાલ જોવા માટે હું આવી છું. ફટાફટ વહી જાઉં. તો કેવડી મોટી કેનાલ છે જો રસ્તામાં એવી છે. આ કેનાલ તો એક મોટી નદી હોય ને, હા એવડી મોટી છે, જબરજસ્ત છે. આ પુલ જે રહ્યો ને, હા એ અહીંયાથી જ્યાં સ્ટાર્ટ થાય છે ને ત્યાં આવું છે, આવું ખુલ્લું એમનું, અને આમ ફિનિશિંગ વગરનું છે. તો એમને આમ કોઈ બીને ડરે લાગે કે આ અહીંયાથી ગમે ત્યારે આ પુલ પડશે તો હા એવું થઈ શકે. ટૂંકમાં મને તો એવો ડર લાગ્યો કે અહીંયા પુલ ઉપર મારે નથી જવું છે, મારા વજનથી થાય નહીં કંઈ. જસ્ટ ખાલી કહું છું કે અહીંયા આટલું આવી રીતે સારું કામ છે, આવું થોડુંક ડર લાગે એવું. કોઈ બી પાણીમાં પધરાવા માટેની વસ્તુઓ છે એવું બધા બિલીવ કરતા હોય ને, હા એ લોકો અહીંયા મૂકી ગયા છે. જો કેટલી બધી છબીઓ છે અને એ બધી વસ્તુઓ છે, ભગવાનની છબીઓ ને એવું બધું, મંદિર છે. તો આ પાણીમાં પધરાવે તો એ આવી જ ખરાબ હાલત થાય, અને અહીંયા મૂકી જાય તો આવી થાય. તો આ બધા એવું બિલીવ કરતા હોય કે આપણે અહીંયા પાણી પાસે અથવા પાણીમાં પધરાવશું ને તો ટૂંકમાં ફેંકવા કરતા એ સારું. પણ આ ફેંકા બરાબર જ છે, અહીંયા જે પડ્યું છે ને તો એકદમ કચરાની હાલતમાં મૂકી દીધું છે, તો એ ફેંકા બરાબર જ થાય. અને તડકો બહુ ઝાઝો લાગે છે તો ગાડીમાં બેસી જાય. હવે આ તો ખાલી એક યાદ તાજા થઈ કે અમે જ્યારે અહીંયા ચા નાસ્તો બનાવ્યો હતો તો મેં કીધું કેનાલ હું જોઈ આવું એટલે. અને પતિદેવને થોડીક વાર રેસ્ટ કરવો છે, અહીંયા બક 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 કરશે તો મને એમને રેસ્ટ નહીં કરવા દે.
મારે આંખો બંધ પાંચ મિનિટ થાય થઈ જાય, એમ એની જે પૂરી જાય.
સો ગાઈઝ, મેપમાં આ રસ્તો બતાવ્યો હતો અને અહીંયા આખો રસ્તો જ બંધ છે. જો
એટલે એવું નથી ટ્રેન ફાટાનું કામ હાલે,
ગમે એ હોય તો પણ મેપે ન બતાવવું જોઈએ કે આ બંધ છે એમ કેવું જોઈએ.
ગૂગલનું છે ને, આપણું નથી. આ ટુ વાળાને તો ખબર હોવી જોઈએ એને.
તો ગાઈઝ, અમે અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ, ધમ્મ દિવાકર વિપશ્યના કેન્દ્ર. તો એકદમ શાંત શાંત જગ્યા છે. અહીંયા છે ગાડીઓનું પાર્કિંગ અને ઓફિસ ને એ બધું પેલી બાજુ દેખાય છે, તો ત્યાં જવાનું છે અમારે. તો બાકીની ડિટેલ છે ને એ તમને અમારી જ્યારે શિબિર દસ દિવસની કમ્પ્લીટ થશે ને પછી લાસ્ટ દિવસ જ્યારે હશે ને ત્યારે અમને ફોન ને બધી વસ્તુ આપણી જે હોય ને, મોબાઈલ છે, પછી પર્સ છે કે કાંઈ બી વસ્તુ હોય જે અહીંયા હમણાં જમા કરી દેવાની હોય એ બધું ત્યારે આપશે. તો હું ત્યારે પાછો અહીંયાનો એક પ્રોપર વ્લોગ શૂટ કરીશ અને અહીંયાની જે જે કંઈ બી શિબિરમાં જે જે શીખડાવવામાં આવશે, આ બધું જે કંઈ બી હશે આ હું તમને નેક્સ્ટ વ્લોગમાં શેર કરીશ. અત્યારે આ વ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.